નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસની બેસ્ટ યોજના વિશે માહિતી આપીશ. યોજનાની માહિતી આપણે પોસ્ટ ઓફિસની જે ઓફિશિયલ એપ્લિકેશન છે એના દ્વારા આપણે લેશું, એટલે સચોટ અને સાચી માહિતી આપણને મળે. તો તમે પ્લે સ્ટોરમાં આપણે પોસ્ટ ઇન્ફો એપ્લિકેશન છે, આ ઓફિશિયલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એપ્લિકેશન છે. જો અહીં તમને ગવર્મેન્ટ એવું જોવા પણ મળશે. તો પોસ્ટ ઓફિસની તમામ યોજનાઓનું કેલ્ક્યુલેશન, તમામ યોજનાઓની માહિતી આપણને અપ ટુ ડેટ આ એપ્લિકેશન દ્વારા આપણે લઈ શકીએ છીએ. તો હું તમને યોજનાની, પોસ્ટ ઓફિસની બેસ્ટ યોજનાની માહિતી આ એપ્લિકેશન દ્વારા આપીશ. તો સૌ પ્રથમ તો આપણે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો એટલે તમારે પરમિશન આપી દેવાની છે. ત્યારબાદ તમને જોવાય ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ ઉપર જોવા મળશે. ત્યારબાદ ઘણા બધા પોસ્ટ ઓફિસના રિલેટેડ ઓપ્શન તમને જોવા મળશે. હવે પોસ્ટ ઓફિસની તમામ યોજનાઓની માહિતી આપણે લેવા માટે જો ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર નામનું ઓપ્શન તમને જોવા મળશે. આપણે ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો જો અહીં ઉપર ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર, ત્યારબાદ જો અહીં સુકન્યા સમૃદ્ધિ, ત્યારબાદ રિકરિંગ ડિપોઝિટ, ટાઈમ ડિપોઝિટ છે, મંથલી ઇન્કમ સ્કીમ છે, ત્યારબાદ senior citizen saving scheme, public provident fund એટલે કે પીપીએફ, એનું આપણે યોજના વિશેની માહિતી અને યોજનાનું કેલ્ક્યુલેશન આ એપ્લિકેશન દ્વારા કરી શકીએ છીએ. જો નીચે આઈ બટન તમને દેખાતું હોય છે, એની ઉપર ક્લિક કરીને આપણે યોજનાની માહિતી લઈ શકીએ છીએ. તો મિત્રો, આ તમામ યોજનાઓની માહિતી આપણે આ એપ્લિકેશન દ્વારા લઈ શકીએ છીએ. હવે આજના વિડીયોમાં જે બેસ્ટ યોજના વિશેની માહિતી આપું તો મિત્રો, જો આપણે લમસમ રકમ તમારી પાસે પડી છે 50,000, લાખ રૂપિયા, 2 લાખ, 5 લાખ, અને આપણે પોસ્ટ ઓફિસમાં ઇન્વેસ્ટ કરી અને મંથલી મંથલી આપણે એક પેન્શન જેવું ચાલુ કરવા માંગતા હોય, એક આવક ઊભી કરવા માંગતા હોય, તો મિત્રો આ યોજના છે MIS monthly income scheme. મિત્રો, આ યોજનામાં હાલનું વ્યાજદર તમને જણાવું તો 7.4% વ્યાજદર આપવામાં આવે છે ચક્રવૃદ્ધિ. મિનિમમ જોવામાં આપણે 1000થી નહીં મેક્સિમમ સિંગલ એકાઉન્ટમાં 9 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરી શકીએ છીએ અને જોઈન્ટમાં આપણે 15 લાખ સુધી આ એકાઉન્ટમાં ઇન્વેસ્ટ કરી શકીએ છીએ. જેટલા પણ તમે પૈસા એકાઉન્ટમાં જમા કરાવશો એનું વ્યાજ તમને મહિને મહિને તમારે એક અલગ સેવિંગ એકાઉન્ટ ખોલાવવાનું રહેશે, એમાં તમને મળતું રહેશે. યોજનાનું એકાઉન્ટ તમે 5 વર્ષ માટે ખોલાવી શકો છો. અને જો અહીં લખેલું છે કે તમે વચમાં જો બંધ કરવાનું થયું, આપણે 5 વર્ષ પહેલાં બંધ કરાવવાનું થયું, તો જો 1 વર્ષ પછી બંધ કરાવવાની પણ સુવિધા છે. ત્યારબાદ જો અહીં તમને જોવા મળશે કે 3 વર્ષ પછી અને 5 વર્ષ પહેલાં જો બંધ કરાવશો તો જે પ્રિન્સિપલ એમાઉન્ટ છે એમાંથી 1% માઇનસ થઈને તમને તમારી રકમ પાછી મળી જશે અને 5 વર્ષે જ તમારી મેચ્યોરિટી થઈ જ જવાની છે. હવે આપણે એ જોઈશું કે આપણે દાખલા તરીકે 2 લાખ રૂપિયા આ યોજનામાં ઇન્વેસ્ટ કરશું તો આપણને કેટલી મંથલી ઇન્કમ મળશે? તો અહીંયા 2 લાખની રકમ નાખી અને કેલ્ક્યુલેટ પર ક્લિક કરશો એટલે જોવા મળશે કે દર મહિને આપણા સેવિંગ એકાઉન્ટમાં 1233 રૂપિયા જેવું આપણને આવક મળે છે. હવે એની જગ્યાએ તમે 5 લાખની રકમ આપણે એન્ટર કરીએ કે દાખલા તરીકે 5 લાખ રૂપિયા મૂક્યા હોય તો મિત્રો, એમાં 3083 રૂપિયા આપણને હર મહિને માસિક ઇન્કમ આપણને મળી જશે. હવે મિત્રો, દાખલા તરીકે આપણે સિંગલ એકાઉન્ટમાં મેક્સિમમ 9 લાખ મેકી શકીએ, તો 9 લાખ મેકશું તો 5550 રૂપિયા જેવું વ્યાજ આપણને દર મહિને આપણને મળી જશે, જે આપણે ઉપાડી પણ શકીએ છીએ. અને મેક્સિમમ તમે 15 લાખ રૂપિયા જોઈન્ટ એકાઉન્ટમાં મેકી શકો છો. તો આપણે જોઈન્ટ એકાઉન્ટ ખોલાવ્યું હોય અને એમાં જો 15 લાખ મૂકીએ તો 9250 રૂપિયા જેવું રિટર્ન આપણને મળે છે. મિત્રો, એવી જ રીતના જો લમસમ રકમ તમારે મૂકવી છે ને તમારા ઘરમાં કોઈ સિનિયર સિટીઝન છે, એટલે કે 60 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિ તમારા પરિવારમાં છે અને એના નામે જો તમે પોસ્ટ ઓફિસમાં પૈસા મેકો છો તો તમને 8.2% વ્યાજદર ચૂકવવામાં આવશે. મૂળ એમઆઈએસમાં તમને દર મહિને પૈસા મળે છે, આમાં તમને દર 3 મહિને પૈસા મળી જશે. એટલે કે આમાં પણ એક પેન્શન જેવું આપણે ચાલુ કરી શકીએ છીએ. આમાં મિનિમમ આપણે 1000થી લઈ અને 30 લાખ સુધી ઇન્વેસ્ટ કરી શકીએ છીએ. દાખલા તરીકે જો 15 લાખ ઇન્વેસ્ટ કરીએ છીએ તો દર 3 મહિને 30,749 રૂપિયા જેવું રિટર્ન મળે. એવી જ રીતના જો મેક્સિમમ 30 લાખ રૂપિયા સિનિયર સિટીઝન યોજનામાં ઇન્વેસ્ટ કરીએ છીએ તો મિત્રો, 61,499 રૂપિયા, એટલે કે દર 3 મહિને આપણને 61,000 મળતા હોય તો એનો મંથલી હિસાબ કરીએ તો 20,000 જેવું પેન્શન આપણને મળવાપાત્ર થાય. તો મિત્રો, જો તમારી પાસે લમસમ રકમ પડી હોય અને તમારે જો પોસ્ટ ઓફિસમાં એક સેફ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો મિત્રો, MIS અને સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ તમારા માટે બેસ્ટ યોજના છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી જ લેજો. Thank you for watching.